સવારે ઉઠીને ફણગાવેલા કઠોળ ખાવાના 9 ફાયદા જાણીને તમે પણ ચોંકી જશો. 1. ફાસ્ટિંગ પછી ઉર્જા પ્રદાન કરે છે. રાતભરના ફાસ્ટિંગ બાદ ફણગાવેલા કઠોળ ખાવાથી શરીરને તત્કાળ ઉર્જા મળે છે. તેમાં કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને વિટામિન શરીરને ઉર્જાવાન બનાવે છે. 2. શ્રેષ્ઠ પાચન માટે. ફણગાવેલા કઠોળ સવારે ખાવાથી પાચન તંત્ર સક્રિય થાય છે. ફણગાવેલા કઠોળમાં રહેલા ફાઇબર કબજિયાત દૂર કરે છે અને આંતરડાને સ્વચ્છ રાખે છે. 3. વજન ઘટાડવા માટે મદદરૂપ. ફણગાવેલા કઠોળમાં ઓછી કેલરી અને વધુ પ્રોટીન હોવાથી તે તૃપ્તિ આપે છે અને અજાણ્યે વધુ ખાવાથી રોકે છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. 4. રોગપ્રતિકારક શક્તિમાં વધારો. ફણગાવેલા કઠોળ સવારે ખાવાથી રોગપ્રતિકારક તંત્ર સક્રિય થાય છે. એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન સી શરીરને જીવાણુરોધક ક્ષમતા પ્રદાન કરે છે. 5. મેટાબોલિઝમ સુધારે છે. ફણગાવેલા કઠોળ મેટાબોલિઝમને તેજ કરે છે, જેના કારણે ખોરાકનું પાચન અને શક્તિમાં રૂપાંતર ઝડપથી બને છે. 6. હજમતા અને તાજગી આપે છે. તેના પોષક તત્વો અને હળવાશ શરીરને હલકું અને તાજું અનુભવાવે છે, જેથી દિવસ સારી રીતે શરૂ થાય. 7. ડાયાબિટીસ માટે લાભદાયી. ફણગાવેલા કઠોળના નીચા ગ્લાયસેમિક ઇન્ડેક્સને કારણે તે સવારે ખાવાથી બ્લડ શુગરનું સંતુલન જળવાય છે. 8. ચમકદાર ત્વચા અને વાળ માટે. સવારે ફણગાવેલા કઠોળ ખાવાથી વિટામિન ઈ અને પ્રોટીન મળતા હોવાથી ત્વચા અને વાળ સ્વચ્છ અને ચમકદાર બને છે. 9. હૃદય આરોગ્ય માટે શ્રેષ્ઠ. સવારે ફણગાવેલા કઠોળ ખાવાથી લોહીનું સંચાર સુધરે છે અને કોલેસ્ટ્રોલ નિયંત્રણ રહે છે, જે હૃદય માટે ફળદાયી છે. કઈ રીતે ખાવું? ચાટ મસાલા અથવા મીઠું કે સિંધવ મીઠું કે પછી મસાલો ઉમેરીને સ્વાદિષ્ટ બનાવી શકાય છે.